Surat શહેરની APMC માર્કેટના હોદ્દેદારો દ્વારા ખેડૂતોના હિતની જગ્યામાં ફાઇવ સ્ટાર હોટલ બાંધી દેવામાં આવી હતી. આ ઉપરાંત ખેડૂતોના હિત માટે જે કૃષિ બજાર મોલ બનાવવામાં આવ્યો હતો અને આ મોલમાં પણ ખેડૂતો નહીં પરંતુ કોમર્શિયલ અને IT sector ઉપરાંત ટ્યુશન ક્લાસ ચલાવતા લોકોને ઓફિસ ફાળવી દેવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે હાલ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો અને કૃષિ બજાર તેમજ ફાઇવ સ્ટાર હોટલ વિવાદ મામલે હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે અને કૃષિ સિવાય અન્ય ઓફિસો કૃષિ બજારમાં બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા છે, જેને કારણે હાલ જે તે જગ્યા ઉપર રહેલી ઓફિસમાં કાર્ય કરતા કામદારો અસમંજસમાં મુકાયા છે. હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો હોવાના કારણે કૃષિ બજારમાં જે લોકો પોતાની ઓફિસ ધરાવી રહ્યા હતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે કૃષિ બજારની અંદર LIC, IT office, tuition classes, air hostess classes, online business training centre તેમજ અનેક અલગ અલગ ઓફિસો ચાલી રહી છે. તમામ ઓફિસ ધારકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે હાઈકોર્ટના આદેશના કારણે ઓફિસના દરવાજા બંધ કરવા પડ્યા છે અને એટલા માટે સવારથી જ અહીંયા જે કામ કરતા કર્મચારી છે તેઓ પણ અટવાયા છે. કહેવાય છે કે ઓફિસમાં કાર્ય કરતા કર્મચારીઓની સંખ્યા મોટા પ્રમાણમાં છે, જેથી ઓફિસો બંધ થતાં અથવા તો કોઈપણ જગ્યાએ સ્થળાંતર થતાં આ કર્મચારીઓ અટવાવાની શક્યતા છે.